જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, જિંદગીની અંદર સંતનું સટકું લાગ્યા વગર ઉતરોની ભવ પાર. સંત સાધુ સંતનું સટકું લાગ્યા વગર ઉતરોના ભવ પાર. ભમરી જો ઈયળમાંથી ભમરી બનાવે તો માણસને કેટલી વાર. સંતનું સટકું લાગ્યા વગર ઉતરોની ભવ પાર, ઈયળમાંથી જો ભમરી બનાવે તો માણસને કેટલી વાર. સાહેબ, સંત કરી હગે, જે સંત કરે એ આપણાથી ન થાય, ડોક્ટરોથી કે નોકરિયાતોથી કે ખેડૂતોથી કોઈથી ન થાય. સંત જે કરે એ દુનિયામાં કોઈથી ન થઈ હગે. સાહેબ, સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર ચામુંડામાના ચોટીલા જે આવેલું છે એની બાજુમાં આ થાન કરીને એક તાલુકો છે. થાન ગામની અંદર આપો જાદરો થઈ ગયેલા છે. સાહેબ, કથા તો બહુ લાંબી છે, પણ નાનો એવું એક હાવ એનો ઝીણકો પ્રસંગ કહી દઉં, વચ્ચેથી એક ટુકડો કહી દઉં. આપો જાદરો જે થઈ ગયા છે, આગળ તો જેસલ જાડેજાની ઘોડે બહુ એમ એ બીજી ભાત હતા ટૂંકમાં, કદાચ આપણે ક્યારેક બીજા પ્રસંગમાં કહેવું એનું થોડુંક, પણ એ જે આપો જાદરો જે સંત થઈ ગયા, આગળ જે એની જે કહાની હતી એ ક્યારેક બીજી વાર કહેવું. પણ એ આપો જાદરો એટલા બધા જે પોતે લૂંટારા બારવટિયા હતા એમેલી સંત બની ગયા હતા. પછી તો એ સત્સંગમાં એવા રંગાઈ ગયા હતા કે આઈમાં જે માકબાઈ હતા એને કાળો ત્રાસ હતો ને, આમ બહુ તકલીફ હતી જ્યારે બારવટું કરતા ત્યારે. પણ પછી તો એટલે બધી શાંતિ થઈ ગઈ એની વાત જવા દ્યો. અને પછી તો આપો જાદરો સંત તરીકે ઓળખાવા માંડ્યા. અને એમાં એકવાર ફરતા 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 બીજા ગામમાં ગયેલા. સાહેબ, બીજા ગામની અંદર ગયેલા જે સત્સંગ માટે, અને એ ગામમાં થાનના દીકરી દીધેલા, ભરવાડોના દીકરી. અને ભરવાડ તો ભાઈ હાવ સાદા ભોળા માણસ હતા જૂના સમયમાં, અત્યારનું નથી કહેતો, ભૂતકાળમાં બહુ ભોળા ભરવાડ હતા. ભરવાડના દીકરી દીધેલા અને એમાં આપા જાદરાનો સત્સંગ હાલે અને દીકરીને ખ્યાલ આવ્યો કે આપો જાદરો તો મારો બાપ છે, મારા પીરનો માણસ છે, મારા બાપ ઠેકાણે કહેવાય. એ જે માણસોની વચ્ચે આવી અને આપા જાદરાને હાથ જોડીને કીધું, આપા હું થાનની દીકરી છું. એટલે આપાએ કીધું, ભગવાન હો વરસની કરે બેટા, તારી બધી આશા પૂરી કરે, બોલ. એ કે આપા બીજું કાંઈ નહીં, પણ આજ બપોરનું જમવાનું મારે ત્યાં. સાહેબ ખરેખર દીકરી બહુ ગરીબ ઘર હતું, બેનનું ઘર બહુ ગરીબ હતું, કાંઈ હતું નહીં ઘેરે, પણ આમ અંદરથી સાહેબ ઉગે ને એને કોઈ ન પૂગે. દીકરીને આપાને જમવાનું આમંત્રણ દેવાઈ ગયું. બીજાએ કીધું અમે અહીંયા જમવાનું આપા હાટું બનાવેલું છે, આમ છે તેમ છે. આપા કે નહીં, દીકરીનો આગ્રહ છે, મારે ત્યાં જ જમવા જવું છે. એ સાહેબ એનો આપાનો સત્સંગ પૂરો થયો, સમય થયો બપોરનો, એટલે આપા ઘર પૂછતા પૂછતા દીકરીને ઘેરે ગયા. દીકરી બે હાથ જોડીને ઊભી રહી, પધારો આપા, પધારો આપા. ગુણ પાથરી દીધી આપાને. ગરીબ ઘર હતું, જે કાંઈ ટાટા હીલા રોટલા હતા, શાકની તો બહુ સુવિધા નહોતી, પણ મૂળાનું બટકું જેને મોગરી કહેવાય એ મૂક્યું આગળ થાળીની અંદર, અને પાણીનો લોટો મૂક્યો, ને જે કાંઈ ટાટા હીલા રોટલા હતા એ મૂક્યા, અને હાથ જોડીને કીધું આપા જય ઠાકર શરૂ કરો. પણ એ આપો જાદરો એટલા બધા પ્રેમથી જમ્યા. જમતા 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 આપા ગણતા ગયા, ત્રીસને ચાર બટકા ભર્યા. મૂળાની મોગરીનું આમ કરીને આમ બટકું ભરે, ત્રીસને ચાર બટકા ભર્યા આપા જાદરાએ. જમી રહ્યા, પ્રેમથી પાણી પીધું, બેઠા, હમાસાર બધા પૂછ્યા. પછી દીકરીને પૂછ્યું, બેટા મારો જમાઈ ક્યાં? એ કે આપા મજૂરી જાય. કે અમે ગરીબ માણા, મજૂરી કરીને લાવે અને ક્યારે આ છોકરા રોટલા ભેગા થાય. કાંઈ વાંધો નહીં બેટા. માલઢોરમાં? એ કે આપા મારે નથી કાંઈ માલ, ગરીબ ઘર છે, માલઢોર અમારા પાસે નથી, ભરવાડ છે પણ માલઢોર નથી. અને દીકરીને જળજળિયા આવી જાય ત્યાં આંખમાં આહું પડવાની તૈયારી થઈ ગઈ. પણ આપા જાદરાને આમ ઠાકરની અમે નજર કરાઈ ગઈ હો. અને આમ આંખ કરીને કે દીકરી, તો કે હા આપા. એ કે હવા પર દી સડે ને તારે તારા ઘરવાળાને મારા ધણીને કહેજે કે થાનની હમો તારા હિમાડા બહાર નીહરીને થાનની હમો હાથ ડગલા ભરી અને અયાદ કરે આપા જાદરાને, અને વાંભ કરજે ઢોરની જેમ ભરવાડ વાંભ કરે એમ વાંભ કરજે, અને જો સોત્રીસ ગાયું દૂધણીને ગાભણી આપે તેથી માનજે કે આપા જાદરાની કૃપાથી. જા એટલું મારા જમાઈને કહેજે. કહીને આપો જાદરો ઊભા થઈ ગયા. હા, જે એનો ઘરવાળો આવ્યો, વાત કરી કે આ રીતે મેં અમારા ગામના જે આપો જાદરો છે એને જમાડ્યા, પણ આદમી ઢીલો પડી ગયો. આપણા ઘરમાં હું હતું તી ત્યાં જમાડ્યા આવા મોટા માણસને, ભગતને? એ કે કાંઈ નહીં નાથ, પણ જે હતું એ ખવડાવ્યું. અને મારો બાપ આપો જાદરો આમ કહેતો જો કે તારા હિમાડા બહાર નીકળી જાજે અને થાનની હમી નજર કરીને મને યાદ કરીને કહેજે ગાવુની વાંભ કરે, હાંકલો કરે, અને સોત્રીસ ગાવું આવે ભાંભોડા દેચ્યું.
તો માનજે કે આપા જાદરાની હવે ભક્તિ બરાબર લાગી. અને સાહેબ હકીકત બની ગયેલી ઘટના. બીજા દિવસે હવાપોર દી સીડ્યો, પોતાના ગામના હિમાળા બહાર નીકળી થાનની અમે નજર કરી અને આપા જાદરાનું નામ લઈને ગાઉની વાંભ કરી હતી. અને સાહેબ ખરેખર ગાભણી અને દૂધણિયું સાંત્રીસ ગાઉ આપા જાદરાના પ્રતાપે ભરવાડની વાહે હાલ્યું આવ્યું. સાહેબ આને યાદ કરવા પડે. એટલે કીધું સંતના શબ્દ સંત સપોર્ટ લાગ્યા વગર ઉતરીની ભવ પાર, ઈયળમાંથી જો ભમરી બનાવે તો માણસને કેટલી વાર. જય માતાજી.